કાનજી દાદાના આપણે પ્રાંગણમાં ઊભા છીએ અને તમારું નામ?
રમચંદભાઈ મીર.
રમજાનભાઈ મીર પાસે ઘણી બધી માહિતી એમની પાસે છે. પહેલાં આપણે થોડીક ચર્ચા કરી તો હજી ઘણી બધી આપણે ચર્ચા કરવાની છે અને સાક્ષી છે. આપણે દર્શન કરી અને તમે વાતની દોરને ચાલુ કરજો કે આ પહેલાં ક્યાંથી આ આપણે આ કાનજી દાદાનો ઇતિહાસ સંભળાવો. તમે સમજાવે આપણે દરવાજો તમે.
આપણે આવી ગયા છીએ અત્યારે કાનજી દાદાના દ્વારમાં, દેસલપર ગામમાં.
હા. હા.
રાપર તાલુકાનું ગામ એવું નાનકડું એવું અમારું ગામ છે દેસલપર ગામ.
હા.
એ આવી ગયું છે આપણે કાનજી દાદાનું ધામ.
હા.
તમારે દર્શન કરાવી.
ઉપરથી કડી બડી હશે કે? હા, બસ બારે ખુલે બસ.
આવી ગયા છીએ આપણે અત્યારે કાનજી દાદાના દ્વારમાં, દરબારમાં આવી ગયા છીએ.
હા. હા.
તો આ કાનજી દાદો કઈ રીતના દેવ બન્યા, કઈ રીતના સુરાપુરા દેવ બન્યા, એનો હું તમને ઇતિહાસ અત્યારે સંભળાવું કે કાનજી દાદો ગયા હતા એના મારમાં, આ થરાદરીમાં, ને ત્યાં કાનજી દાદાને જાણ પડી કે મારું અત્યારે દેસલપર ગામ છે, નાનકડું એવું ગામ છે, ને ત્યાં અત્યારે કાનજી દાદાને જાણ પડી કે મારા દેસલપર ગામમાં બહુ દુઃખ પડી એવું રહ્યું છે.
હા હા હા. વાહ. હા હા હા. મોહારમાં ગયા હતા. હા. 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 હા હા હા. હા. સપના જેવું ગમે તે.
હા, સપના જેવું એને હું તો જાગતા દેવ હતા ને, ભગવાનનો અવતાર હતા ને કાનજી દાદા.
હા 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 હા
ને એના અત્યારે એમ કહેવાય કે આપણે નિંદુભા બાપુ છે, એના આમ ઓળખ્યા જ કહેવાય.
હા. એમના, હા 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 હા, એમના દાદા છે.
હા હા, એના જ દાદા છે. અત્યારે અમારે દેસલપુરમાં જે વાઘેલા પરિવાર છે ને, એના જ દાદા છે.
હા હા. હા હા. હા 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 હા, બરાબર.
ને કાનજી દાદાને એવું સપનું આવ્યું કે મારું અત્યારે દેસલપુર ગામ અત્યારે સંકટમાં છે, બહુ દુઃખમાં ભેરાઈ ગયું છે.
હા. હા હા હા. વાહ વાહ.
ત્યારે કાનજી દાદા રાતે હું પહેલા તો અત્યારે શું અત્યારે સાધન બધે છે, પહેલા સાધનની વ્યવસ્થા નથી.
હા હા હા.
કાનજી દાદાને તેથી સાંધિયો હતો.
હાંડિયો હાંડિયો, હા હા, પણ હાંડિયા ને ઘોડે જ જતા ને પેલા.
હા, હાંડિયો, હા, હાંડિયો ને ઘોડો હતો. ઘોડી તો અહીંયા હતી દેસલપર.
એમ એમ.
હા, દેસલપર ઘોડી હતી, ત્યાં સાંઠિયો લઈને જતા.
અચ્છા.
તો સાંઠિયા ઉપર ત્યારે જે અસવારી થઈ દેસલપરની આ જગ્યા રહી ને અત્યારે જે કાનજી દાદો અત્યારે અહીંયા જે હાજરા હાજર છે ને, અત્યારે આ જગ્યા ઉપર આવીને કાનજી દાદા હું ભગવાન પાસે, હિંગરાજ માતાજી પાસે, હિંગરાજ માતાજી એના કુળદેવી છે.
હા. હા. હા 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 હા. હા હા, હિંગળા તેમના કુળ, હા છે. હા.
કારણ કે હિંગરાજમાં હાજરા હાજર તું હિંગરાજમાં જોગણી છો ને સાજા એ તાજા સૌ સુખી આજે હિંગરા માં તું આજે વાઘેલા પરિવાર આજ જો ને વાઘેલા પરિવારના અત્યારે હિંગરાજ માતાજી હાજરા હાજર છે.
હા. હા હા હા.
ત્યાં ગેડી ગામ બેઠા છે.
હા હા, જોયું છે, હા હા.
આને કાનજી દાદા અહીંયા આવીને પ્રાર્થના કરી ભગવાન પાસે કે આજ કાનજી દાદો અહીંયા આવીને પ્રાર્થના કરી કે મારા ગામની જો મેં સાચી નીતિ રાખી હોય, સાચી ભક્તિ ભગવાન એ તારી જો સાચી નીતિ ને આમ સાચી ભક્તિ મેં કરી હોય તો મારા ગામ ઉપર રહ્યું ને જે દુઃખ આવ્યું ઈ હું આ આખે ગામ આમ સાલટ ગામ, આ સાલટ અત્યારે સાલટ દુઃખ કહેવાય.
હા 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 હા. વાહ. હા, એમ?
સાલટ સાલટ તે દીના વખતમાં સાલટ દુઃખ કહેવાતું.
હા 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 હા.
સાલટ આવી હતી દેર પર ઉપર માણા એક હરગે તો બીજું વરીને તૈયાર હોય, એક હરગે તો વરીને બીજું તૈયાર હોય.
ઓહો હો.
તેથી કાનજી દાદા ભગવાન પાસે એવી વિનંતી કરી, માં હિંગળાજ પાસે એવી વિનંતી કરી કે હે માં જોગણી, જો મેં તારી સાચી જો ભક્તિ કરી હોય, હે કૃષ્ણ કનૈયા લાલ, હે રામ ભગવાન, જો મેં તારી સાચી ભક્તિ કરી હોય તો આ દેસલપર ઉપર જે દુઃખ આવ્યું એની હું ધારાવાળી દઉં છું દેસલપર ગામને.
હા.
ને દેસલપર ગામને જે ધારાવાળી હું દઈને જો અહીંયા આવીને પાછો હું દેવ થઈ જાઉં તો એની મને એમ માનજો કે આ દેસલપરનો જાગતો રાજા એમ કાનજી બાવો વાઘેલા કુળનો પરિવાર આમ અત્યારે રહ્યો ને આ પૂજાઈ રહ્યો એ મારો બાવો રામ, આમ રામ ભગતને કહું છું, કૃષ્ણ ભગતને કહું છું, બધાને કહું છું કે આ કાનજી બાવો આપણો જાગૃત આમ દેસલપરનો આમ હાજરા હાજર કાનજી બાવો જ છે આપણા ગામનું, કોઈને બીજાને પૂજવાની આપણે જરૂર જ નથી.
વાહ વાહ. હા. વાહ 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 વાહ
ને હું એક દુઆ આણું છું અત્યારે, દુઃખ પડે યાદ કરવું જો ને આવજે હાજરા હાજર કાનજી બાવા. જો દેસલપરની ઉપર જો તારે સંકટ પડે, જો ત્યારે આયા યાદ કરે છે દેસલપર ગામ તને, જો કોરોના જેવા દુઃખ તારી નાખે તો પછી બીજા દુઃખ તો તારે શું હવે મારા બાવા.
વાહ વાહ
જય કાનજી બાવા, જય ધન્યવાદ વાઘેલા કુળ પરિવાર.
વાહ વાહ વાહ. એટલે આવા જે જાગતા પીર છે એમાં કોઈ બે મત નથી.
હા, અમારે તો વાઘેલા કુળના પરિવારના કાનજી બાવા અમારે દેસલપર ઉપર કોઈ પણ દુઃખ આવે પેલા તો ઈ ઊભો જ હોય છે બાવો.
હા હા. અને બાપા, આ તમે અહીંયા કીધું ને કે અહીંયાથી કોઈ અત્યારે આ પ્રમાણ કેવું છે, અહીંયાથી જો આ વાટ છે આપણી જૂની, અહીંયાથી બેન દીકરી હાલે તો એ કેટલી આમાન્ય ધરે.
હા, આમન્યા એટલે પગની ચપ્પલ ઉતાર નાખે, પછી લાજ ધરે, લાજ કાઢી લે, લાજ કાઢી લે.
હા હા. અચ્છા અચ્છા.
વહુ જે ગામની દીકરી છે, ગામની દીકરી છે એ તો બાવો આપણે દીકરી લેખે છે ને બાકી ગામની વહુ જે પણ કોઈ પણ પરિવારની હોય, કોઈ પણ વીરની હોય તો એ લાજ કાઢ લે બાવાની.
હા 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 હા. અચ્છા.
હા, કાનજી દાદાની અત્યારે પણ લાજ કાઢે, ચપ્પલ ઉતાર નાખે ને પછી અત્યારે પણ કોઈ પણ સાધન છે તો હોરન વગર ના નીકળી શકે.
હા હા. વાહ વાહ
બાકી પછી કાંઈ સાધનમાં હોરન ના હોય તો એનો અલગ રસ્તો, બાકી હોરન તો રહ્યું ને કરવું જ પડે આ બાવા કને.
વાહ વાહ. એટલે સમજો કે જીવતા સમાધિ અહીંયા
જીવતા નહીં, આ તો જાગૃત જ એમ કહો કે તમે એમ.
એમ
હા, દેસલ પર હારું થઈને જ આમ ઓનાવાનું કે દેવ થઈ ગયો.
આખા ગામનું દુઃખ હરીની કાયમી માટે અહીંયા જીવતા સમાધિ લીધેલી છે.
હા હા, લીધી. હા
અને આજે પણ એનું પ્રમાણ એ કે જો લાજ ન કાઢે ને એ જૂતા ઉતારીને જો કોઈ બેન દીકરી ના હાલે
હા, તો એને ખબર પડી જાય પાછી.
એમ કે ભૂલ.
હા, આગળ વધે એટલે ખબર પડે.
તો હા હરણ ન કાઢે, મુંબઈથી
હગા હાહરાની ન કાઢે.
મુંબઈથી રહેનારી.
હા, ગમે એવી વીઆઈપી હોય પણ કાનજી દાદા આગળ નિમસ્તક થઈ જાય, કેમ કે એ બધા આ સાક્ષી છે. દેસલપર આવડું બધું કેટલી વસ્તી ધરાવતું ગામ હશે?
ગામ અત્યારે 1500 વ્યક્તિ, 1500 ઘરની.
હા, પણ કાનજી દાદાનું નામ પડે તો એક પગે ઉભો રહો.
એટલે કાનજી દાદાનો હમ ખવાઈ ગયો એટલે પૂરી વાત થઈ ગઈ.
અચ્છા, કોઈ ખોટા હમ ન ખાય.
હા, કાનજી દાદા અત્યારે પણ કોઈ પણ જૂઠા હમ ના ખાઈએ કે કેમ કે ખપે એવો દુશ્મન હોય, જો દુશ્મનને એમ કહી દીધું કે અત્યારે તને કાનજી દાદાના હમ છે, અત્યારે મને કાંઈ ના કરતો, એટલે કાનજી દાદાના હમ દેવાઈ ગયા ને જોઈ રહી ખાલી આમ હાથ ઉપાડે ને તો એ પછી કાનજી દાદો રે ને
વાહ વાહ. હા, ઓહો,
એનો પરચો મળી જાય એને.
હા મળી જાય એને પરચો.
વાહ વાહ. એટલે જાગતી જોત છે, એમાં કોઈ બે મત જ નથી.
આ જાગતી જોત, આ જાગતી જોત.
વાહ.
આ કેટલી ફેરા તળાવ અહીંયાથી ફાટી ગયું, પણ પારીઓ કોઈ દી તણાઈને પરો નથી ગયો, નથી પારીઓ પડવા દીધો કોઈ દી.
હા, વાહ
એક જ ઓટા ઉપર જ હતો તોય
વાહ વાહ. આ
હા, કાનજી દાદા
પોતાની ખાંભી કેટલી ફેરા ગામે તળાવ ફાટી ગયું, અહીંયાથી જ ફાટ્યું પાછું, બીજી કોઈ જગ્યાએથી નહીં.
મંદિર તો હમણાં થયું હે. હા,
આ અહીંયાથી જ ફાટલ અમારી નજરે અમે જોવા.
અચ્છા,
આ તળાવની પાર છે અમે,
સામે
હા હા હા.
બરાબર. પણ દાદાનો પારીઓ કોઈ દી તળાવ નીચો નથી આવી ગયો.
ઓહો, ભગવાને પત રાખી છે.
આ 60 વર્ષની અંદર મેં કેટલી ફેરા દેખ્યું, તળાવ બે ત્રણ ફેરા ફાટ્યું કે જેસીબી થી બધા, પણ પારીઓ તળાવ નીચો કોઈ દી ના આવ્યો, ખાંભી પડી નહીં નીચે.
અચ્છા, વાહ વાહ
એટલે તો વાઘેલા રાય વડા વાઘેલે મનરાણ મને અમીર વખાણીએ અમીરે મહેરાણ ઉડાવે અકબર તણા મોટે મેલ્યા માન સોરું ચરણે રાખ્યો વાઘેલો અને અમે વાઘેલા દરબારના અમીર છીએ.
વાહ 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 વાહ.
હું તમને એક વસ્તુ જણાવું કે પુકાર કર્યો અંતરથી તું સાંભળજે કાનજી બાવા, આજ દુખડા મટાડી સુખ આપજે, આ દેસલ પર તને વિનંતી કરે છે વારંવાર.
હા, વાહ વાહ વાહ.
ગાગા કોઈ ચડે કરી
એવો અમર ઇતિહાસ આ દેસલપરના પાદરમાં કાયમી માટે ઊભો છે અને સદા સર્વદા ઊભો રહેશે.
વાઘેલા દાદા
હજી બે શબ્દો અંતરના ઊંડાણમાં પડ્યા છે, શું કહેવા માગો બાપા? કાંઈ કહી રહ્યા ને?
દાદા કાનજીને ચડવા ઘોડીને શોભે સાડીઓ રે, દાદા કાનજીને ચડવા ઘોડીને શોભે સાડીઓ રે, અરે શોભે જોને હાથે રૂડી રે તલવાર રે કાનજી દાદા, વારું કરો દિસલ પર ગામની રે, અરે શોભે જોને હાથે રૂડી રે તલવાર રે કાનજી દાદા, વારું કરો દિસલ પર ગામની રે.
વાહ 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 વાહ. તો આવી રીતે આ પણ આપણી કચ્છની ધરતીનો એક અડીખમ ઇતિહાસ આજ પોતાની અમરતાની ઓઢણી ઓઢીની કાયમી માટે એવું હોય. જેટલા વખાણ કરીએ તેટલા ઓછા છે. હજી કાંઈ અહીંયા કાંઈ રહી જતું હશે તો આપણે હજી પાછલી સ્કીપમાં નાખીશું. હવે આપણે દાદાને પ્રણામ કરી વાર વાર, અને હજી પણ આપણે કાંઈ પણ વાગોળવાનું રહી ગયું હશે આપણી ધરતી ઉપર તો એને વાગોળીશું અને અત્યારે આ વિડીયાને આપણે એન્ડ આપીશું.
ભલે જય.
જય કાનજી દાદા.